સુસ્વાગત મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મને ઉકેલવા માટે આલેખની રીત અને બેઝિક રીતોમાં આદેશની રીત તેમજ લોપની રીતનો અભ્યાસ કર્યો. હવે વ્યવહારુ જીવનમાં કેવા કૂટ પ્રશ્નોના ઉકેલ મેળવવા માટે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મદદરૂપ થાય છે એ ચકાસવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો અને તેમનો ઉકેલ આદેશની રીતે મેળવો. સૌપ્રથમ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવવાનું છે, ત્યારબાદ એનો ઉકેલ આપણે આદેશ રીતે મેળવવાનો છે. સમસ્યા આપેલી છે, બે સંખ્યાઓનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે બે સંખ્યા શોધો. બે સંખ્યાઓ છે જેનો તફાવત ત્રણ છે અને એક સંખ્યા છે એ બીજી સંખ્યા કરતાં ત્રણ ગણી છે, તો આ બે સંખ્યા શોધવાની છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે બે સંખ્યાઓ પૈકી મોટી સંખ્યા એક્સ અને નાની સંખ્યા વાય છે. આપણે બે સંખ્યા શોધવાની છે, જેમાંથી મોટી સંખ્યાને આપણે એક્સ તરીકે અને નાની સંખ્યાને આપણે વાય તરીકે પસંદ કરીએ છીએ. હવે અહીં આપેલું છે કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે. અહીં આ બંને સંખ્યાઓનો તફાવત છવ્વીસ છે. મોટી સંખ્યા આપણે એક્સ છે, નાની સંખ્યા છે વાય. જો આપણે મોટીમાંથી નાની બાદ કરીએ તો તેનો તફાવત મળે છે છવ્વીસ. આ રીતે આપણે પ્રથમ સમીકરણ પ્રાપ્ત થાય છે.
ત્યારબાદ બીજી શરત આપેલી છે, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં ત્રણ ગણી છે, તો માટે મોટી સંખ્યા એક્સ નાની સંખ્યા વાય કરતાં ત્રણ ગણી છે, તો માટે લખી શકીએ આપણે એક્સ બરાબર ત્રણ વાય. આ રીતે આપણે સમીકરણ બે પ્રાપ્ત થાય છે. આ રીતે આપેલ માહિતી પરથી આપણે સુરેખ સમીકરણ યુગ્મ મેળવીને હવે તેનો ઉકેલ આદેશ રીતે મેળવવા માટે કોઈ પણ એક ચલને આદેશ તરીકે પસંદ કરીએ. આપણે જોઈ શકીએ છીએ કે સમીકરણ બેમાં એક્સ આદેશ તરીકે જ લીધેલો મળે છે, તો આપણે સીધું સમીકરણ બેમાંથી એક્સની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકીએ. સમીકરણ બેમાંથી એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એકમાં એક્સના સ્થાને મૂકશું આપણે ત્રણ વાય, તો એક્સ છે તો મૂકશું અહીંયા ત્રણ વાય માઇનસ વાય બરાબર છવ્વીસ. ત્રણ વાયમાંથી વાય જાય તો મળશે બે વાય બરાબર છવ્વીસ. બે છે સહગુણક છે, છેદમાં જશે તો વાય મળશે છવ્વીસના છેદમાં બે. આપણે ખ્યાલ છે તેર દુ છવ્વીસ, માટે વાય બરાબર તેર. આ રીતે વાય એટલે કે નાની સંખ્યા મળે છે તેર. હવે વાયની કિંમત સમીકરણ બેમાં મૂકતા, સમીકરણ બેમાં વાય મૂકી દઈએ આપણે તો મળશે આપણે એક્સ, એક્સ બરાબર ત્રણ વાય, વાયના સ્થાને મૂકશું આપણે તેર, તેર તેરી ઓગણચાલીસ. તો આ રીતે એક્સ એટલે કે મોટી સંખ્યા મળે છે, મોટી સંખ્યા એક્સ મળે છે ઓગણચાલીસ. તો લખી શકીએ આપણે આમ, માંગેલ બે સંખ્યાઓ મોટી સંખ્યા મોટી સંખ્યા ઓગણચાલીસ અને નાની સંખ્યા તેર. આ રીતે આપણને આપેલ સમસ્યા પરથી દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ મેળવી અને કોઈ પણ રીતે આલેખ અથવા બેઝિક રીતોમાંથી આપણે સમીકરણ યુગ્મને ઉકેલી શકીએ છીએ. આભાર.